આગામી બુધવારના રોજ મુસ્લિમ બિરાદરોના પવિત્ર બકરી ઈદના તહેવારની ઉજવણી થનાર છે, ત્યારે શાંતિમય વાતાવરણમાં બકરી ઈદની ઉજવણી થાય તે માટે અઠવા પોલીસ મથકમાં હિન્દુ મુસ્લિમ આગેવાનોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ મળી હતી, જે ભાઈચારાના માહોલમાં ઈદની ઉજવણી થાય તે રીતેની વાત કરી હતી. મુસ્લિમ બિરાદરોની પવિત્ર બકરી ઈદના તહેવારની આગામી બુધવાર તારીખ એકવીસમી જુલાઈના રોજ ઉજવણી થનાર છે, ત્યારે શહેરમાં શાંતિમય અને ભાઈચારાના માહોલમાં બકરી ઈદની ઉજવણી થાય તે માટે સુરત પોલીસ સાથે વિવિધ સમાજના આગેવાનો દ્વારા મિટિંગો કરાઈ રહી છે. સુરતમાં પણ વિવિધ પોલીસ મથકોમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો વચ્ચે શાંતિ સમિતિની મિટિંગો થઈ હતી, જે અંતર્ગત અઠવા પોલીસ મથકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ મળી હતી, જેમાં ભાઈચારા અને શાંતિના માહોલમાં તહેવારની ઉજવણી થાય તેમ જણાવ્યું હતું.
કે ભાઈ ખુલ્લામાં કાપે છે અને બીજાની લાગણી દુભાય છે. પણ અમારા જે મૌલવી લોકો છે એ વર્ષોથી કહે છે કે એવું કામ કરવાનું નહીં, એવી રીતે જબા નહીં કરવાનું, કુરબાની નહીં કરવાની કે જેને કોઈને નુકસાન થાય. અમારે ત્યાં તો એટલું બધું તકેદારી રાખીએ છીએ કે એના જે વેસ્ટ વસ્તુ હોય કે જાણે કે ભાઈ એની ઓંજળી છે, એના પગની ખુરીઓ છે, એ પણ અમારા ધર્મમાં છે કે એને પણ વેસ્ટ કચરામાં રાખવાનો હુકમ નથી, એને બી દાટવાનો હુકમ છે. તો અમારે ત્યાં તો અમારા મૌલવીઓ તો ખૂબ બયાનમાં કહે જ છે કે એવી રીતે કુરબાની કરવી નહીં જેની જેનાથી આપણને બી એનો પાપ લાગે ને બીજાને લાગણી દુભાય. તો અમે લોકો તો બધાને તકેદાર કહીએ જ છીએ કે ભાઈ તકેદારી આની રાખો કે આવું કોઈ કામ નહીં કે કોઈ અમારી તરફ કોઈ આંગળી સીધે. તો આ વખતે તો અમે તો કરીએ જ છીએ, તે છતાં પણ અમે એના માટે ખૂબ તકેદારી રાખશું ને મોહલ્લામાં ફરી ફરીને કહીશું કે ભાઈ એવું કંઈ કામ નહીં થાય કે કોઈની લાગણી દુભાય.
આજ રોજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે બકરી ઈદના તહેવાર નિમિત્તે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં મુસ્લિમ બિરાદરો તથા હિન્દુ ભાઈઓને મિટિંગમાં બોલાવવામાં આવેલ, જેમાં મુસ્લિમ બિરાદરો તરફથી વિસ્તારમાં શાંતિ અને એખલાસ જળવાઈ રહે તેવી બાંહેધરી આપવામાં આવેલ છે ને હિન્દુ ભાઈઓએ પણ આ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે તેઓના સહકાર આ સહકાર આપવાની જવાબદારી સ્વીકારી છે અને કોઈ પણ ઘર્ષણનો બનાવ ન બને તે રીતે તહેવારની ઉજવણી કરવાની એકબીજા મળીને શાંતિથી તહેવાર ઉજવાય એવી ખાતરી આપી છે. અને કોઈ પણ વિસ્તારમાં ઘર્ષણનો બનાવ બને તો અઠવા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અમારી વિનંતી છે.
સુરતીઓ આમ પણ હળીમળીને રહે છે અને તહેવારો પણ સાથે જ ઉજવે છે, ત્યારે બકરીદનો તહેવાર પણ શાંતિમય વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે પોલીસ દ્વારા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગ યોજી હતી. Azhar Qureshi, G twenty news.